અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આ બોન્ડ બસો કરોડના બોન્ડ બહાર પાડીને પોતે વાહવાઈ લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા છે પોતે ગર્વ અનુભવે છે કે ભાઈ અમે અમારી ક્રેડિટ બચાવવા માટે અમે ક્રેડિટ બનાવવા માટે અમે બસો કરોડના બોન્ડ બહાર પાડ્યા છે ને એમાંથી અમે છ જેટલા પ્રોજેક્ટો અમે કરીશું તો બોન્ડ શા માટે બહાર પાડવા પડે કેમ બોન્ડ બહાર પાડીને આપણે પૈસા ભેગા કરીને કોઈ પ્રોજેક્ટ બનાવવા પડે જે આર્થિક સક્ષમ ગણાતી સુરત મહાનગરપાલિકા આજે આર્થિક સક્ષમ નથી એકદમ સીધે સીધું ચોખે ચોખ્ખું સાબિત થાય છે બાર થી પૈસા ઉઘરાવીને તમારે પ્રોજેક્ટો કરવા પડે એનો મતલબ એવો કે સુરત મહાનગરપાલિકાની તિજોરીનું એકદમ તળિયું આવી ગયું છે સુરત મહાનગરપાલિકા પાસે આવો પૈસા નથી બચ્યા જ્યારે સુરત શહેરની જનતા કરોડો રૂપિયાનો ટેક્સ પોતે વેરો આપે છે વેરાના સ્વરૂપે પૈસા કે સુરત વ્યવસ્થિત શાસકો એ પોતાનું મેનેજમેન્ટ નથી કરી શકા સુરત મહાનગરપાલિકાના કાર્યોનું અને એમના પૈસાનું વહીવટનું મેનેજમેન્ટ નથી કરી શકા એના કારણે આજે બસો કરોડના બોન્ડ બહાર પાડવાની ફરજ આવી પડી છે અને છ પ્રોજેક્ટ માટે આપણે હોય ઇન્કમ તો કરીએ શા માટે ક્યારેક એવી પરિસ્થિતિઓ આવે કે આપણે ચાર ની ઇન્કમ થાય છે તો આપણે ખર્ચમાં કાપ મૂકશું નહીં કે આપણે ખર્ચામાં વધારો કરીશું જ્યારે સુરત મહાનગરપાલિકામાં એવી સિસ્ટમ છે કે આઠ હજાર કરોડ નું બજેટ ધરાવતી આ સુરત મહાનગરપાલિકા અને નિષ્ફળ શાસકો જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવી નથી શકતા વાહવાઈ લૂંટવા માટે તો ડબલ એન્જિન અને ત્રિપલ એન્જિન સરકારની વાહવાઈ લૂંટતા હોય છે પરંતુ પોતાની સરકારમાંથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી સુરત મહાનગરપાલિકાના વિકાસ માટે વિકાસ પ્રોજેક્ટો માટે પૈસા લાવી નથી શકતા એના માટે એમને બોન્ડ બહાર પાડવા પડે છે અને આજે હું આ વિડિયોના માધ્યમથી સુરત શહેરની જનતાને હું આ નિષ્ફળ શાસકો જે વહીવટ કરી રહ્યા છે જે આપણા બધાના રૂપિયા કઈ રીતના વેડફી રહ્યા છે એ બોન્ડ બહાર પાડીને દર્શાવે છે સુરત મહાનગરપાલિકા એક સમયે આર્થિક અને સક્ષમ સક્ષમ પાલિકા કહેવાતી હતી કે જ્યારે સુરત મહાનગરપાલિકા પાસે એમની સેવિંગ પડી રહેતી હતી જ્યારે આજની તારીખમાં સુરત મહાનગરપાલિકાનું જે તળિયું આવી ગયું છે તેજુડીનું તળિયું આવી ગયું છે કારણે તો વહીવટી તંત્રને વહીવટ કરતા નથી આવડતું અને બીજું કે શાસકોને પણ યોગ્ય કુશળતા ભર્યો છે વહીવટ કરવો છે વહીવટ કરતા નથી આવડતું આજે આપણને આજે બોન્ડ બાર પાડશે બોન્ડ બાર પાડ્યા પછી જે લોકો બોન્ડ લેશે ખુદ વ્યાજ વસૂલશે તો આ ભારણ છેલ્લે સુરત મહાનગરપાલિકાની જનતા ઉપર આવશે એ જે વ્યાજનું ભારણ છે છેલ્લે સુરતની જનતા ઉપર આ ભારણ આવે એના માટે જે વિપક્ષ તરીકેની અમારી જવાબદારી છે કે આ ભારણ ક્યારે સુરત શહેરની જનતા પર ના આવવું જોઈએ જો આપણા બજેટની અંદર અને આપણી તેજુરીનું જે તળિયું આવતું હોય ને તો જે શાસકો દ્વારા જે તાઇફાઓ કરવામાં આવે છે ખાત મૂરત પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે જાહેરાતો પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે તો આ બધી જગ્યા ઉપર કાપ મૂકવો જોઈએ અને સુરત શહેરની જનતા માટે જે વિકાસના કામો કરવાના છે ને પ્રાથમિક સુવિધાના જે કામો કરવા છે એ કામો કરવા જોઈએ